અરવલ્લી જિલ્લામાં ચાલુ સિઝનમાં ખેડૂતોએ બટાકાનું મબલખ વાવેતર કર્યું છે. સામાન્ય રીતે બટાકાની ખેતી એકસો વીસ દિવસની હોય છે. હાલ બટાકા તૈયાર થઈ ગયા છે. લગભગ બે લાખ હેક્ટર કરતાં વધારે જમીનમાં બટાકાનું વાવેતર થયું છે. દર વર્ષ કરતાં બટાકાનું વધારે ઉત્પાદન મળવાની ખેડૂતોને આશા છે. ત્યારે બટાકાનો ભાવ ગત વર્ષે પ્રતિ મણ બસો પંચોતેરથી ત્રણસો રૂપિયા હતો, જ્યારે આ વર્ષે એકસો સિત્તેર રૂપિયા થયો છે. ત્યારે દર વીસ કિલોએ ખેડૂતોને સો રૂપિયાનું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. અરવલ્લી જિલ્લાના કુલ વાવેતરમાં ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન જવાની શક્યતા છે. એક વીંગે બટાકાની ખેતીમાં પિસ્તાલીસથી પચાસ હજાર જેટલો ખર્ચ થાય છે. ખાતર અને પોટાશ પણ ખૂબ મોંઘા થયા છે. ખેડૂતોએ ગત વર્ષે સારા ભાવ મળ્યા હોવાથી ચાલુ વર્ષે વધુ વાવેતર કર્યું હતું. જે ખેડૂતો બટાકાની ખેતી અગાઉ નહોતા કરતા એવા ખેડૂતોએ પણ આ વર્ષે સારો ભાવ મળવાની આશાએ બટાકાની ખેતી કરી છે. ત્યારે આવા સમયે બટાકાના ભાવ ગગડી જવાથી ખેડૂતો માટે જાય તો જાય કહાં જેવી પરિસ્થિતિ સર્જાઈ છે.
ખાતર, બિયારણ, દવા વગેરેનો ખર્ચ થઈ ગયેલો છે. જો આ રીતે પરિસ્થિતિ રહેશે તો અમારી પાસે એક રૂપિયો પણ આવે એવું લાગતું નથી. તે છે તે ઉપર આ જે અત્યારે બટાકા કાઢવાનો હાર્વેસ્ટિંગનો જે સમય ચાલી રહ્યો છે એનો લેબર ખર્ચ થાય છે તે વધારાનો થઈ રહ્યો છે, તો અમારી જોડે એક રૂપિયો પણ બચે એવું લાગતું નથી. અને જનરલી આ સાલ અરવલ્લી જિલ્લામાં બે લાખ હેક્ટર કરતાં વધુ બટા વાવેતર થયેલું છે અને દર વખતે કરતાં આ સાલ બટાકાની ક્વોલિટી બી સારી છે, તો પણ અમને અમને ભાવ મળતા નથી. તો અમારા આગળના આયોજનો કઈ રીતે અમે કરશું એ અત્યારે ખેડૂત બહુ મૂંઝવણમાં છે. તો અમારી સરકારને નમ્ર અપીલ છે કે અમને કંઈક આના પાછળ બટાકામાં ભાવ નિયંત્રણ કરી આપે, કાં તો અમને કંઈ સહાય આપે તો જ અમે બેઠા થઈ શકશું, નકર આગામી સિઝનની ખેતી અમે કઈ રીતે કરશું, અમારા છોકરા કઈ રીતે ભણાવશું, અમારા પ્રસંગો કઈ રીતે કરશું, એ બધી મૂંઝવણ છે. અત્યારે જો આ રીતે પરિસ્થિતિ રહેશે તો અમારા હાથમાં એક પણ રૂપિયો આવવા એવી લાગતી નથી અમને.
આ સાલ મેં બટાકા કર્યા છે, પણ મને લાગતું નથી કે કંઈ મળે. આ વખત એકસો એંસીથી બસો રૂપિયાની આજુબાજુ કંઈક ભાવ છે બટાકાનો. હાલ તો મેં ચાલુ કર્યું નથી હાર્વેસ્ટિંગ, લગભગ કરીશું. લાખો હેક્ટરમાં વાવેતર છે. જો ભાવ એકસો એંસીની આજુબાજુ થઈ જશે તો ખેડૂતોની હાલત શું થશે? અમને એવો કોઈ અંદાજ લાગતો નથી. અત્યારે મારે સરકારને એવું નિવેદન છે કે તમે કંઈક ભાવમાં આવો સુધારો કરો અને ખેડૂતોને વીઘેથી પિસ્તાલીસથી પચાસ હજાર રૂપિયાની આજુબાજુ ખર્ચ થાય છે, લેબર વધારે છે, લેબર મળતા નથી. ગમે તે કરીને અમે લેબર લાવીને આ બધું હાર્વેસ્ટરનું કામ ચાલુ કર્યું છે. તો મારે સરકારને એટલું જ વિનંતી છે કે કંઈક તમે ભાવનું નિયંત્રણ કરો અને સરકારને ખેડૂતો અમે દૈનિક પરિસ્થિતિના સામે જોવો અને કંઈક કરો એવી મારી નમ્ર અરજ છે સરકારને.